નમસ્કાર મિત્રો, આજે આપણા વિડીયોમાં વાત કરીશું જીએસએસબીમાં ફરીથી એકવાર ભરતી આવેલી છે સબ ઓડિટર અંગેની, એટલે કે sub accountant, auditor, sub treasury officer અને સુપરિન્ટેન્ડન્ટ માટે ભરતી આવેલી છે. તે અંગેની આપણા વિડીયોમાં ચર્ચા કરીશું. અને જો તમે ચેનલ પર પહેલીવાર મુલાકાત લીધી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુનું બેલ આઇકન અવશ્ય પ્રેસ કરી દેજો, જેથી આવનાર તમામ ગવર્મેન્ટ જોબ અને પ્રાઇવેટ જોબ તમને અહીંથી માહિતી મળતી રહેશે. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા વાત કરીએ તો સબ એકાઉન્ટન્ટ, સબ ઓડિટર, એકાઉન્ટન્ટ માટે, ઓડિટર માટે ભરતી રહેશે, જેમાં કુલ બસો ને છાસઠથી પણ વધારે જગ્યાઓ પર ઓનલાઈન આવેદન કરવાનું ચાલુ થઈ ગયું છે. તેની ઓફિશિયલ વેબસાઇટની લિંક તમને વીડિયો નીચે આપી દઈશ. પોસ્ટમાં વાત કરીએ તો પેટા હિસાબની સબ ઓડિટર વર્ગ ત્રણ માટે ભરતી રહેશે. હિસાબની ઓડિટર પેટા તિજોરી અધિકારી અને અધિક્ષક વર્ગ ત્રણ માટેની ભરતી રહેશે. જેમાં ટોટલ વાત કરીએ તો જગ્યામાં તો પેટા હિસાબની સબ ઓડિટર માટે એકસો ને સોળ જગ્યાઓ, હિસાબની ઓડિટર પેટા તિજોરી અધિક અધિકારી અધિક્ષક વર્ગ ત્રણ માટે એકસો ને પચાસ જગ્યાઓ પર ભરતી કરવામાં આવશે. એમાં માપદંડમાં એટલે કે તમારું ક્વોલિફિકેશન શું જોઈશે તો બિઝનેસ એડમિનિસ્ટ્રેશન સ્નાતક અથવા તો કોમ્પ્યુટર એપ્લિકેશન સ્નાતક અથવા તો બેચલર ઓફ કોમર્સ અથવા તો બેચલર ઓફ સાયન્સ એટલે કે ગણિત અને આંકડાશાસ્ત્ર અથવા તો બેચલર ઓફ આર્ટ્સ આંકડા, અર્થશાસ્ત્ર અને ગણિતની ડિગ્રી કોઈપણ યુનિવર્સિટીમાંથી અથવા તો સંસ્થાઓ દ્વારા અથવા તો તે હેઠળ સ્થાપિત અથવા તો સમાવિષ્ટ કરવામાં આવી છે અને ભારતમાં કેન્દ્રીય અથવા તો રાજ્ય વિધાનસભા અથવા તો યુનિવર્સિટી ગ્રાન્ટ કમિશન એક્ટ ઓગણીસો છપ્પનની કલમ ત્રણ હેઠળ યુનિવર્સિટી તરીકે માન્યતા પ્રાપ્ત અને યુનિવર્સિટી તરીકે જાહેર કરાયેલ અન્ય કોઈપણ શૈક્ષણિક સંસ્થા અથવા તો સરકાર દ્વારા માન્યતા પ્રાપ્ત સમકક્ષ લાયકાત ધરાવે છે. ઉંમર મર્યાદામાં વાત કરીએ તો ઓછામાં ઓછી વીસ અને વધુમાં વધુ પાંત્રીસ વર્ષ. પસંદગી કઈ રીતના કરવામાં આવશે તો તેમાં આ જીએસએસબી ભરતી બે હજાર ચોવીસ ઉમેદવારો વય મર્યાદા ઓછામાં ઓછી વીસ વર્ષ અને વધુમાં વધુ પાંત્રીસ વર્ષ. પગાર ધોરણમાં વાત કરીએ તો તેમાં પેટા હિસાબની સબ ઓડિટર માટે પચીસ હજાર પાંચસોથી એક્યાસી હજાર સો અને હિસાબનીશ ઓડિટર માટે એટલે કે પેટા તિજોરી અધિક્ષક વર્ગ ત્રણ માટે ત્રણ ઓગણચાલીસ હજાર નવસોથી એક લાખને છવ્વીસ હજાર છસો રૂપિયા સુધી તમને નોકરીમાં સેલેરી આપવામાં આવી શકે છે. તેમાં પરીક્ષા ફીમાં વાત કરીએ તો પ્રાથમિક પરીક્ષા માટે પાંચસો અને મુખ્ય પરીક્ષા માટે રૂપિયા પાંચસો છસો તેમજ અનામત કક્ષાના ઉમેદવારો માટે પ્રાથમિક પરીક્ષા રૂપિયા ચારસો અને મુખ્ય પરીક્ષામાં પાંચસો રૂપિયા ફી નિર્ધારિત કરવામાં આવેલી છે. પરીક્ષા પદ્ધતિમાં વાત કરીએ તો તેમાં સીબીઆરટી દ્વારા એટલે કે તમારે M C Q computer base response test આધારિત તેમાં એમસીક્યુના આધારે પેપર લેવામાં આવશે. તેનો વીડિયો આપણે નેક્સ્ટ ટાઈમ બનાવી દઈશું, જેમાં કઈ રીતના તમે તૈયારી કરી શકો છો. તો તેની ઓનલાઈન આવેદન કરવા માટે ઓજાસની ઓફિશિયલ વેબસાઇટ પર જઈને તમે આવેદન કરી શકો છો. તે અંગેની પણ લિંક તમને વીડિયો નીચે આપી દઈશ, તેના પર ક્લિક કરીને તમે વધારે માહિતી પણ આ જોબ અંગેની મેળવી શકશો. તો બસ મિત્રો, આ વિડીયોમાં આટલું જ. ધન્યવાદ.